દક્ષિણ ગુજરાતમાં સુરત, navsari અને bharuch જિલ્લામાં મેઘાની મહેર વરસી, જેમાં સૌથી વધુ સુરત જિલ્લામાં વરસાદ નોંધાયો. સતત વરસાદને કારણે શહેરના ભગવાન મહાવીર કોલેજ વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી, જેના કારણે અનેક વાહનો અટવાઈ પડ્યા છે. બાઇક ડૂબી જાય તેટલું પાણી રસ્તા પર ભરાયું છે, જેના કારણે શહેરીજનો પરેશાન છે. બીજી તરફ શહેરમાં ખાડી વિસ્તારમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ખાડીમાં પૂર આવતા અનેક વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસ્યા છે, જેથી ફાયર વિભાગની ટીમ ફસાયેલા લોકોના રેસ્ક્યુ માટે પહોંચી હતી અને અસરગ્રસ્તોને ઊંચાઈવાળી વિસ્તારોમાં લઈ જવામાં આવ્યા હતા. સાથે જ ફૂડ પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અતિભારે વરસાદને કારણે સુરત શહેરમાં જનજીવન પ્રભાવિત થયું છે. વહેલી સવારથી જ વરસાદી માહોલના કારણે શહેરના સહરા દરવાજા પાસેના રોડ પર પાણી ભરાયા હતા. બીજી તરફ કડોદરા હાઈવેને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. હાલાકીના દ્રશ્યો અહીં તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જેમાં મોટા વાહનો તો પાણીમાંથી નીકળી શકે છે, પરંતુ નાના વાહનો બંધ પડી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
ट्रांसपोर्ट का काम करता हूँ, बिल्टी लेने का। बारिश दो दिन से लगातार बहुत चालू है, बहुत परेशानी हो रही है हम लोगों को।
अच्छा, तो बा, बाइक लेके क्यों गए थे? पानी भरा हुआ है फिर भी।
पानी भरा है, पता नहीं था, रास्ता दूसरा था, उधर से भी सब जाम है। ये एक ही रास्ता है कड़ोदरा जाने के लिए हमारे लिए। ये मेट्रो के मेट्रो का काम चल रहा है, तो इधर पहले भी बारिश होता था, मेट्रो के जाने के आने के बाद तो भी यहाँ पे पानी भरा जा रहा है। मैं कम से कम पाँच साल से देख रहा हूँ, ये दो साल में बहुत बारिश हो रही है, तो इसके वजह से दो दो बार दो साल से यहाँ पे पानी हो गया। बहुत बारिश है, बहुत तकलीफ है भाई।
આ તરફ સુરતનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. બલેશ્વર ગામની ગંગા ખાડીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા વહીવટી તંત્રએ ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી, કારણ કે ગામને જોડતો રસ્તો અને આસપાસના વિસ્તાર સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ભારે વરસાદને કારણે ફસાયેલા ત્રીસથી પાંત્રીસ લોકોનું બારડોલી ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. સુરતના સારોલી ગામમાં પણ ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. સારોલીના બાવરી ફળિયામાં ખાડીના પાણી ઘૂસ્યા હતા અને આ પાણી સિત્તેરથી વધુ ઘરોમાં ઘૂસતા લોકોને હાલાકી ભોગવવી પડી હતી. રસ્તા પર પણ કમર સુધી પાણી ભરાતા વાહનો ડૂબી ગયા હતા. સુરત જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સુરતની કીમ નદીમાં પણ પૂર આવ્યું છે. નદીમાં પૂર આવતા માંગરોળના મોટા બોરસરા ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો હતો. તેમ છતાં કેટલાક વાહન ચાલકો જોખમી રીતે બ્રિજ પાસ કરતા નજરે પડ્યા હતા.
ડાંગ જિલ્લામાં સાર્વત્રિક સારો વરસાદ પડતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. આ સાથે જ જંગલમાંથી પસાર થતા નાના નાના ધોધ પણ ખીલી ઉઠતા આહલાદક નજારો જોવા મળ્યો. બીજી તરફ અંબિકા નદીમાં પૂર આવતા ગીરા ધોધ પણ ખીલી ઉઠ્યો છે અને આ નજારો જોવા માટે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટ્યા હતા. અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા નવસારીના મહુંડી ટાંકલ ગામને જોડતો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. બીજી તરફ જિલ્લામાં ભારે વરસાદને કારણે કાવેરી નદી પણ ગાંડીતુર બની છે અને સતત તેના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. આ કારણે કાવેરી નદી પર ઉંડાચ અને બીલીમોરાને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કોઝવે પરથી ત્રણ ફૂટ સુધી પાણી વહી રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરાતા લોકો ત્રીસ કિલોમીટર ફરવા મજબૂર બન્યા છે. વલસાડ જિલ્લામાં પણ વરસાદી મહેર અવિરત વરસી રહી છે. કપરાડાના જંગલ વિસ્તારમાં ભારે વરસાદને કારણે મધુબન ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાં પંચોતેર હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમના દસ દરવાજા બે પોઈન્ટ વીસ મીટર સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે દમણગંગા નદીમાં છોતેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે અને નદી ગાંડીતુર બનીને વહી રહી છે. બીજી તરફ નદી કાંઠાના તમામ ગામડાઓને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આમ દક્ષિણ ગુજરાતમાં પણ મેઘાનું બેટિંગ અવિરત જોવા મળી રહ્યું છે અને આગામી બે દિવસ વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. Bureau report, V T V news.